રાજ્યકક્ષાના મંત્રી Swaroopji Thakor પદભાર સંભાળ્યો. શુભ મુહૂર્તમાં સ્વર્ણિમ સંકુલ 2માં પહોંચીને પોતાની ચેમ્બરમાં તેમણે વિધિવત રીતે પદભાર ગ્રહણ કર્યો. ખાદી અને ગ્રામોદ્યોગ વિભાગના પ્રધાન તરીકે ચાર્જ સંભાળ્યો. એ સમયે વિસ્તારના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તો તેની સાથે સાથે અલ્પેશ ઠાકોર, ધવલસિંહ ઝાલા, મનુભાઈ પટેલ સહિતના ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા. ભાઈબીજના શુભ મુહૂર્તમાં તેમણે પદભાર ગ્રહણ કર્યો.
ભાઈબીજના દિવસે પદગ્રહણ રાખ્યું હતું. એમાં તમામ આગેવાનો, તમામ મારા વિસ્તારના લોકો, તમામે તમામ આજે પદગ્રહણના કાર્યક્રમમાં આવી અને શોભા વધારી છે. અને આજે જ્યારે જવાબદારી સોંપી છે ત્યારે જવાબદારી નિભાવવા માટે મને ખાદી અને કુટીર ઉદ્યોગનું કારભાર સંભાળવા માટે જવાબદારી આપી છે. એ જવાબદારી નાના નાના લઘુ ઉદ્યોગો અને નાના નાના લોકોને ઉપયોગી થવા માટે પૂરા પ્રયત્ન કરશું અને તેમને રોજગારી મળી રહે તેના માટે પણ, અને નરેન્દ્રભાઈનું આ વિકસિત ભારત, વિકસિત ગુજરાતને અમે સાથે મળે જે ખાદીની સ્વદેશી જે આપણી વસ્તુઓ છે એ વસ્તુઓનો વાપરવાનો પણ આગ્રહ રાખીશું અને મોદી સાહેબના સપનાને, જે 2047નું સપનું છે, એ સપનાને સાકાર કરીશું.